જૂનાગઢના મેંદરડાના ખાખી મઢીના બ્રહ્મલીન રામકિશોર દાસજી બાપુનો ભંડારો અને શ્રી જ્ઞાન યજ્ઞ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢમાં હજારો વર્ષ જૂનો ગરવો ગિરનાર એટલે સાધુ સંતો અને મહંતોની પાવન ભૂમિ કે જ્યાં શુરવીર, દાતા, તપસ્વીઓના આજે પણ બેસણા છે. હજારો વર્ષ સુધી રાષ્ટ્ર, સનાતન ધર્મ અને આધ્યાત્મ માટે મહાન સંતોએ તપસ્યા કરી છે. તેમાંના એક બ્રહ્મલીન રામકિશોર દાસજી બાપુ પણ છે અને તેનાથી છેલ્લા 50 વર્ષથી સત્ય, કરુણા અને પ્રેમ દ્વારા હિન્દુ ધર્મને આધ્યાત્મિક વિકાસને યોગ્ય દિશા મળતી રહી છે. તેથી સુરતની પાવન પવિત્ર ભૂમિ જુનાગઢના પ્રખ્યાત ખાખીમઢી આશ્રમ મેંદરડાના બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી રામકિશોર દાસજી બાપુના ભંડારા નિમિત્તે ભવ્યથી ભવ્ય ગુરુવંદના મહોત્સવ તેમજ શ્રી ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન ખાખીમઢી આશ્રમના મહંત પૂજ્ય શ્રી સુખરામદાસજી બાપુ દ્વારા કરવામાં આવ્યું છે. આ ભાગવત સપ્તાહમાં ગુજરાતભરના હજારો આધ્યાત્મિક ગુરુઓ, મહંતો, સાધુ સંતો, શાસ્ત્રીઓ, બ્રાહ્મણો, સામાજિક અને રાજકીય આગેવાનો તેમજ ગ્રામજનો હજારોની સંખ્યામાં ઉપસ્થિત. ભાગવત સપ્તાહના વક્તા શ્રી ડોક્ટર મહાદેવ પ્રસાદ દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે અને ગુરુવંદના મહોત્સવમાં ખાસ 7 દિવસ સુધી પૂજ્ય સિદ્ધિ યોગી દશરથ બાપુની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી અને શ્રોતાઓને વિજ્ઞાન, આધ્યાત્મક અને વૈદિક સનાતન ધર્મ અને સંસ્કૃતિના ઇતિહાસ અને પરંપરા વિશે વાતો વાગોળી હતી. આ મહોત્સવમાં રામ જન્મોત્સવ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, રૂકમણી વિવાહ તેમજ નૃષિ અવતાર જેવા મહોત્સવની ઉજવણી કરી હિન્દુઓની પવિત્ર પરંપરા વિશે ઉત્સવો ઉજવવામાં આવ્યા હતા.
જુનાગઢ જિલ્લો છે અને જે આનો મેંદરડા તાલુકો છે અને ખાખી મઢી એટલે જુનાગઢ જિલ્લામાં પ્રખ્યાત અને સુખરામદાસ બાપુ એટલે આ 7 દિવસનો કાર્યક્રમ, આ મહાકથાનું સુખરામદાસ બાપુએ ખાસ આયોજન કરેલું છે અને હજારોની સંખ્યામાં જે લોકો આ કથાનો જે લાભ લેતા હોય, બાપુને પૂછીશું. બાપુ, આખો કાર્યક્રમ શું?
આખું કાર્યક્રમ ગુરુ વંદના મહોત્સવ 11/3/2024થી ગુરુ વંદના મહોત્સવનો પ્રારંભ થયો છે. આજે અહીંયા પાંચમો દિવસ છે. તો પાંચમા દિવસમાં ગુરુ વંદના મહોત્સવમાં જે અમારા ગુરુજીના ભંડારા હતું, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, જે ભગવાનની અનુભૂતિ કરાવી દઈએ એવા ગુરુના આજે ભંડારા હતા. ભંડારા નિમિત્તે આજે ઘણા બધા Gujarat સૌરાષ્ટ્રમાંથી સાધુ સંતો આવ્યા હતા અને પૂજ્ય ગુરુદેવના ખૂબ સારી સ્મૃતિઓ સંતોએ કરી છે.
GUJARAT સૌરાષ્ટ્રમાં ભારત વિશ્વ વિખ્યાત એવા કથાકાર પરમ પૂજ્ય શ્રી ડૉક્ટર મહાદેવ પ્રસાદજીને મુખેથી શ્રી ભાગવત કથાના રસપાન મેંદરડા ગામની અંદર થઈ રહ્યું છે. ખાખીમઢી રામજી મંદિરમાં ખૂબ સરસ મજાના ગામના સાથ અને સહકારથી આ કથા પ્રારંભ થયું છે. કથા પ્રારંભ દરમિયાન જે અમારા ગુરુદેવ એવા પૂજ્ય દશરથગીરી બાપુ આજથી અમને 6 મહિના પહેલે વચન આપ્યા હતા કે તમે કથા કરો, બાપુના ભંડારા કરો, અમે સાથો સાથ ત્યાં હાજર રહીશું. તો બાપુ પોતાના વચન નિભાવ્યા છે અને પૂજ્ય બાપુને સાનિધ્યમાં, બાપુને હાજરીમાં આજે સંતોના ભંડારા થયા છે. અને અમે અમારું તો એક લક્ષ્ય છે કે અમારા વિસ્તારના જેટલા પણ યુવાનો છે, અમારી દીકરીઓ છે, બધા ભક્તિવાન થાય અને બધા રાષ્ટ્રપ્રેમી થાય એવું અમે ભગવાન શ્રી રામજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. અને આપ જેવા મીડિયાને માધ્યમથી અમે સમગ્ર ભારતને એક સારા મેસેજ આપવા માંગીએ છીએ કે પોતપોતાના જે બાળકો છે એમને તમે ધર્મ બાજુ લઈ જાઓ, કે મંદિરની અંદર લઈ જાઓ, કોઈ સાધુ સંતો હોય ત્યાં જ્ઞાન પ્રાપ્ત કરાવો. અને દુર્ભાગ્યને સાથે કહેવું પડે કે અત્યારના જે બાળકો હોસ્ટેલમાં રહેતા હોય એ હોસ્ટેલની અંદર જ્ઞાન ન પ્રાપ્ત થતા હોય. જ્ઞાન તો ક્યાંય મંદિરમાં કોઈ સાધુ સંતો જ પ્રાપ્ત કરાવી શકશે, કારણ કે જ્ઞાનની ચોપડી સાધુ સંતોને પાસે હોય, સ્કૂલની અંદર નથી. વકીલ કોર્ટની અંદર ગીતાને હમ ખવડાવવા માટે રાખવામાં આવ્યું છે, પણ ક્યાંય કોઈ સ્કૂલની અંદર ગીતાના અધ્યયન કરાવતા નથી, કોઈ સ્કૂલની અંદર રામાયણના અધ્યયન કરાવતા નથી. તો અમે આપ જેવા મીડિયાઓને માધ્યમથી વિનંતી કરીએ છીએ કે 7 દિવસમાં એક દિવસ તમે તમારા બાળકોને ખાસ જ્યાં પણ કથા થતી હોય ત્યાં લઈને જવું જોઈએ. આ 4 સ્તંભ છે આપણા ધર્મના. 4 સ્તંભમાંથી એક સ્તંભ તમારા મીડિયા પણ છે. તો આપ જે અમારા મહેશભાઈ ભેસાણથી છે, સાચા અને સારા સમાચાર આપ બધાને સુધી પહોંચાડે છે, તો અમે મહેશભાઈના પણ આભાર માનીએ છીએ કે આપ ભેસાણથી અહીંયા આવ્યા છો અને અમારા જે GTVNEWS અહીંયા લઈને તમે આવ્યા છો.
જી ટીવી.
આ GTV ન્યૂઝમાં જે સારા અને સાચા જ સમાચાર આવતા હોય તો અમે મહેશભાઈના ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
એટલે તમે જોઈ શકો છો કે 7 દિવસ કથાનું આયોજન. એટલે આપ ગુરુનું નામ શું છે બાપુ? ગુરુનું નામ?
પરમ પૂજ્ય શ્રી સ્વર્ગસ્થ રામકિશોરદાસજી બાપુ, એમને ખાખી બાપુ તરીકે ઓળખાય છે. રામકિશોરદાસ બાપુ ગુરુદેવના નામ છે.
એટલે પ્રેરણા મૂર્તિ રામ કિશોરદાસજી બાપુ છે અને પછી બીજી મૂર્તિ તમે જોઈ શકો છો કે સુખરામદાસ બાપુ. એટલે મેંદરડા જુનાગઢ જિલ્લો, જિલ્લા બહારના સાધુ સંતો તો ગાંધીનગરથી પધારેલા છે અને વક્તા પણ મહાદેવ જે શાસ્ત્રી અહીંયા પધારેલા છે અને લોકો તો જિલ્લાની બહારથી આ કથા સાંભળવા આવતા હોય. તો તમે જોઈ શકો છો કે આ પ્રેરણારૂપ મૂર્તિ બધી જ ગુરુદેવ બધા. એટલે તો સંગમ તમે કહી શકો કે સાધુ સંતોનો તો તાતા લાગેલા છે. એટલે ખાસ તો આ ભંડારો કરવામાં આવેલો હતો બાપુનો અને આ કથા એટલે 7 દિવસ કથા ચાલશે અને ભજન ભોજન કથા આજે સંગમો ખાસ મેંદરડાની ખાખી મઢીની અંદર આ થવાના હોય. હજી 2 દિવસ બાકી છે. બાપુ આમંત્રણ આપે છે કે લોકો હજારોની સંખ્યામાં વધારે પધારે તો સંસ્કાર વધારે મળી શકે. Mahesh Katiriya, GTV news, Mendarda. Junagadh જિલ્લો છે અને મેંદરડા તાલુકો, એટલે સુખરામદાસ બાપુ છે ખાસ. અને આ જે ખાખી મઢી આવેલી છે અહીંયા જ્ઞાન યજ્ઞ 7 દિવસની જે કથા છે તો આનો કાર્યક્રમ છે. અને મહાદેવ, આપનું નામ શું છે?
મારું નામ મહાદેવ છે.
હા, તો શાસ્ત્રીજી છે, આપણે ખાસ પૂછી લઈએ. શાસ્ત્રીજી, એટલે આખો 7 દિવસનો કાર્યક્રમ શું ખાસ કાર્યક્રમ કરવામાં આવશે?
ગુરુવંદનાનો કાર્યક્રમ છે. પરમ પૂજ્ય સુખરામદાસ બાપુના ગુરુજીની વંદના માટે એક આજે 15 તારીખના સંતોનો ભંડારો, એ અંતર્ગત શ્રીમદ ભાગવત કથાનું આયોજન છે. 7 દિવસ સુધી સપ્તાહ જ્ઞાન યજ્ઞ છે.
ના, એટલે અદા કેટલા કેટલા કાર્યક્રમો, શું શ્રી કૃષ્ણ વિવાહ, રૂક્ષ્મણી વિવાહ, શું આખો કાર્યક્રમ કેટલા થશે?
આજે ગોવર્ધન લીલા છે, કાલે રૂક્ષ્મણી વિવાહ છે અને કાલે થઈ ગયો કૃષ્ણ જન્મ. 3 ઉત્સવ મુખ્ય છે.
તમે જોઈ શકો છો બાપુ પણ છે, બિલખાથી પધારેલા બાપુ. એટલે સાધુ સંતો તો ખૂબ જ પધારેલા છે. શું આજે તો ભંડારો હતો બાપુનો,
આજે ભવ્યાતિ ભવ્ય ભંડારા થયા છે. ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતાજીના મુખારવિંદથી જે સપ્તાહ જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યા છે એ અદ્ભુત છે, અલૌકિક છે, ભવ્ય છે, દિવ્ય છે. આજે જુનાગઢ વૈષ્ણવ વિરક્ત મંડળની હાજરી હતી, જેતપુર જીથુડી દાદા વૈષ્ણવ વિરક્ત મંડળની હાજરી હતી. આજુબાજુના તમામ સંતો, મહંતો, મહામંડલેશ્વરો, જગતગુરુ ઇત્યાદિ સંતો પધાર્યા હતા. સૌરાષ્ટ્રમાં અપિતુ ગુજરાતમાંથી પણ, ગાંધીનગર બાજુથી પણ સંતો મહંતો પધાર્યા હતા. બધાને સુખરામદાસજી બાપુ વેદ પૂજા, ભોજન પ્રસાદી અપાવીને, આનંદ કરાવીને, બધાને આનંદિત કરાવીને વિદાય સમારોહ કર્યો.
એટલે તમે જોઈ શકો છો આખે આખું બધું જ. તો 7 દિવસનો કાર્યક્રમ અને બાપુએ કીધું કે સાધુ સંતો તો બહોળી સંખ્યામાં, હજારોની સંખ્યામાં પધારેલા હતા. ભંડારો પણ કરવામાં આવેલો હતો. અને શાસ્ત્રીજી તમે છો જોઈ શકો છો કે 7 દિવસ રસપાન જે આ ખાસ કથાનું કરાવવાના હોય. મહેશ કથિરિયા, GTV ન્યૂઝ, મેંદરડા.
કૃષ્ણમ વંદે જગદગુરુમ. વધારે સમય ન
દશરથ બાપુ આપણી સાથે ખાસ હાજર છે. આપણે પૂછીશું જે આ જ્ઞાનયજ્ઞ જે કથાનો પ્રારંભ થયો છે, બાપુ અહીંયા પધારેલા છે. એટલે બાપુ, હવે આપણા જે હિન્દુ ધર્મ છે આમાં 18 પુરાણો, રામાયણ, મહાભારત, આ કથાઓ, તો મહત્વ તો શું હોય ખાસ?
જી, તો આપણે ઓરિજિનલ જે આપણી સંસ્કૃતિ છે એ સૂર્ય વિજ્ઞાન, ચંદ્ર વિજ્ઞાન, ક્ષણ વિજ્ઞાન, વાયુ વિજ્ઞાન, શબ્દ વિજ્ઞાન, મનોવિજ્ઞાન, અણુ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને પરાવિજ્ઞાન, એ નવ વિજ્ઞાનથી સ્ટડી થયેલી છે. એટલે અમે લોકો અત્યારે ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન છે તેનું ગુરુકુળ છે એની સ્થાપનાઓ કરી રહ્યા છે. એટલે આપણે નવનિર્માણ કરી રહ્યા છીએ સનાતન ધર્મ અને સનાતન તત્વનું. તો અમે જે તૈયાર થઈ રહ્યા છીએ અત્યારે એ બધા ડાયમેન્શનો પાસ કરેલા છે. 1 dimension place, 2 dimension time, 3 dimension speed, 4 dimension control, 5 dimension metal, 6 dimension light, 7 dimension ધ્વનિ તરંગ, 8 dimension ether, 9 dimension fusion, random energy, frequency, vibration. આ 14 લો પાસ કરે ને એટલે એને ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન પ્રાપ્ત થાય. પણ એ જ લોકોને પ્રાપ્ત થાય જે લોકો સિદ્ધ છે. અને જે સિદ્ધો છે એ સનાતન ધર્મની નીવ છે. સનાતન ધર્મનો જે બીજ છે એ સમાધિ છે. તો જે સમાધિસ્થ પુરુષો છે ગિરનારમાં, તે લોકોને 84 સિદ્ધોમાંથી સિદ્ધ નામ આપવામાં આવે. એટલે મેં એ 84 સિદ્ધોમાંથી એક છું, ગિરનારનો સુપ્રીમ પાવર. પણ જે નોલેજ છે સનાતન ધર્મ અને સનાતન સંસ્કૃતિનું એ સાયન્ટિફિક છે અને સાંસ્કૃતિક છે. એટલે સાયન્સ અને સંસ્કૃતિનું કોમ્બો છે. મેં ડાયમેન્શન પાસ કર્યા છે તેની સાથે ટાઈમ ટ્રાવેલિંગ કરેલી છે. એટલે એમાં માઇન્ડની કક્ષાઓ બધી મેથેમેટિક હોય. Alpha, gamma, beta, theta, delta, sigma, નગમા, lambda, omega અને એપ્સાઇલોન ફ્રીક્વન્સી સુધી મેજર કરેલી છે માઇન્ડની કક્ષાઓને.
એટલે બાપુ, આ આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલું છે, આને સમજવું હોય તો કેવી રીતે સમજાય?
આને સમજવા માટે તમને એક નાનો એવો પ્રસંગ કહું તો, અશ્વત્થામા જાય છે મહર્ષિ વેદવ્યાસના આશ્રમમાં. ત્યાં પાંડવો બી આવે છે, પણ પાંડવોને જોઈ અને એને એક ગુસ્સો આવી જાય છે. એટલે એ ભગવાન વેદવ્યાસની ઝૂંપડીમાંથી એક સળી કાઢે છે અને બ્રહ્માસ્ત્રનું નિર્માણ કરે છે. અને બ્રહ્માસ્ત્ર નિર્માણ થઈ બી જાય છે અને એને છોડી દીધું.
પાંડવોના વિનાશ માટે. એટલે સામે કૃષ્ણ ઉભા હતા એટલે અર્જુનને બી કીધું કે આનું મારણ બીજું કાંઈ છે નહીં, તું યુદ્ધ ભલે જીતી ગયો પણ હમણાં અશ્વત્થામા તારું ફીંડલું વાળી દેશે, એટલે તું બી છોડ. એટલે એને બી છોડ્યું. પણ વેદવ્યાસ મહર્ષિને ખબર હતી કે ભાઈ બ્રહ્માંડની રચના છે એ વિખંડન થઈ જાય, એટલે બે બ્રહ્માસ્ત્ર પકડી અને એવું કે છે કે ભાઈ પાસા ખેંચી લો, આ તો જગત નિયતાએ રચેલી સૃષ્ટિ છે અને બહુ સમય પછી રચાણી છે, તમે કે આનું નિર્માણ ના કરી શકો, એટલે બ્રહ્માસ્ત્ર પાસા ખેંચો. એટલે અર્જુને આજ્ઞાનું પાલન કર્યું, કેશવે ઈશારો કર્યો, પણ અશ્વત્થામાએ એવું કીધું કે મને ચલાવતા આવડે છે, પાછું ખેંચતા નથી આવડતું. તો બે ચાર ગાળ દીધી મહર્ષિ વેદવ્યાસે, પણ કે એની દિશા બદલ, ડાયરેક્શન ચેન્જ કરે. એટલે ડાયરેક્શન ચેન્જ કરી, પણ કે તોય જશે પાંડવોના વિનાશ ઉપર. એટલે ઓતરાના ગર્ભમાં માર્યું. પછી કૃષ્ણ તો એવું કહેતા કે ભાઈ તું મારી શકે તો કોઈ આના જીવતો ના કરી શકે એવું ના હોય, મેં એને જીવતદાન આપીશ, પણ તું સમયની અવધિ સુધી ભટકતો રહે આ દર્દની સાથે, મારો શ્રાપ છે તને. એવો શ્રાપ આપ્યો, મણી કાઢી લીધી. પણ મારે તમને એ ટીગર પોઈન્ટ સમજાવવો છે કે વર્લ્ડની અંદર આજ સુધી આઈન્સ્ટાઈન છે, ટેસ્લો છે, વોલ્ટર રસુલ છે, આઈન્સ્ટાઈન છે, આ બધા આઈન્સ્ટાઈનો સુધી આટલા સાયન્ટિસ્ટો થઈ ગયા, પણ એ પાણીમાં હજુ સબસબિયા કરે છે.
આ બધા સાયન્ટિસ્ટો.
જે સનાતન ધર્મની સંસ્કૃતિ છે એ ઈચ્છા શક્તિ માત્રથી જ પરમાણુઓનું સંગઠન અને વિખંડન કરે. એટલે તો એક નાની એવી ડાબડાની સળીમાં જે વ્યક્તિ પોતાની ઈચ્છા શક્તિથી જે બ્રહ્માસ્ત્રને નિર્માણ કરી શકતો હોય એ બીજું શું ના કરી શકે?
તમે જોઈ શકો છો કે સાયન્સ એકદમ એટલે સંસ્કૃતિ સાથે એકદમ જોડાયેલું છે. એટલે બાપુએ તમે જોઈ શકો છો કે આખી સંસ્કૃતિની વાત કરી તો વિશ્વના સાયન્ટિસ્ટો તો કાંઈ જ નથી, તો આપણા ધર્મ સાથે આ બધું જોડાયેલું. એટલે ખાસ બાપુ જે મેંદરડા ખાખી મઢી છે અહીંયા જ્ઞાન યજ્ઞ આ સપ્તાહ ખાસ આની ઉજવણી જે થતી હોય તો અહીંયા ખાસ પધારેલા છે અને બધા જ ભારતભરના સાધુ સંતો અહીંયા પધારેલા છે અને હજારો ભક્તો. તો ખૂબ જ મહત્વની ખાખી મઢી જે જગ્યા મેંદરડા, હજુ પણ સુખરામદાસ બાપુ જે અહીંના સંત છે એ કહે છે કે લોકો અહીંયા આવે અને જ્ઞાન, ખાસ કરીને બાળકોમાં ખાસ જ્ઞાન મેળવે. Mahesh Kathiriya, GTV news, Mendarda.
Mahesh Kathiriya, GTV news, Junagadh.